તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તો આજે આપણે બેરિશ કેન્ડલ વિશે વાત કરવાની છે, બરાબર, કે આ રેડ કલરની કેન્ડલ કઈ રીતના ફોર્મ થાય છે. તો આની પહેલાંના વિડીયોમાં આપણે વાત કરી હતી બુલિશ કેન્ડલ, બરાબર. જો એ વિડીયો તમે ન જોયો ને તો મારી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ થઈ ગયો છે, એક વખત જરૂર ચેકઆઉટ કરો, જેથી કરીને તમને છે ને આ વિડીયો એકદમ સરખી રીતના સમજાઈ જાય, બરાબર મિત્રો. અને સાથે સાથે જો મિત્રો તમે આ વિડીયો ધ્યાનથી જોશો ને અને સમજી જશો ને તો તમારે છે ને એકેય કેન્ડલોના નામ યાદ રાખવા નહીં પડે. અને સાથે સાથે તમને એ પણ ખ્યાલ આવી જશે કે અહીંથી માર્કેટ નીચે જવા માંગે છે કે ઉપર જવા માંગે છે, બરાબર, તમને એકદમ ક્લિયર સમજાઈ જશે. જેમ કે મેં આગલા આગલા વિડીયોમાં વાત કરી હતી કે આપણી બુલિશ કેન્ડલ રહીને બરાબર નીચેથી ઓપન થાય અને ઉપર ક્લોઝ થાય છે, તો એ જ રીતના આપણી બેરિશ કેન્ડલ હોય છે કે જે ઉપરથી ઓપન થાય અને નીચે ક્લોઝ થાય છે, બરાબર મિત્રો. અને આ જે આપણને ગ્રીન કલર અને રેડ કલર જે જોવા મળે છે ને આ કેન્ડલની બોડી કહેવામાં આવે છે. અને જે આ આપણને વ્હાઈટ જેવું દેખાય છે ને, બરાબર, પૂંછડી જેવું, બરાબર, એ કેન્ડલની વિક કહેવામાં આવે છે. અને કેન્ડલ રહીને હંમેશા ચાર ભાવમાં બને છે, બરાબર, ઓપન, ક્લોઝ, લો અને હાઈ, બરાબર. આ ચાર ભાવ આપણને દેખાડે છે. તો હું માનું છું કે તમને આ એકદમ સરખી રીતના સમજાઈ ગયું છે, બરાબર મિત્રો. તો હું હવે તમને કહું કે આપણી આ રેડ કલરની કેન્ડલ રહીને ફોર્મ કઈ રીતના થાય કે બને કઈ રીતના, બરાબર મિત્રો. જેમ કે આ મેં વાત કરી છે, બરાબર, કે આપણી જે બેરિશ કેન્ડલ હોય ને ઉપરથી ઓપન થાય અને નીચે ક્લોઝ થાય, બરાબર, આવી રીતના. જો આવી રીતના જો ઉપરથી નીચે આવે ને તો રેડ કલરની કેન્ડલ બનશે, અને અહીંથી જે આ ઓપન થઈ ત્યાંથી જો ભાવ આપણો ઉપર જશે ને તો આ ગ્રીન કલરની કેન્ડલ આપણને જોવા મળશે, બરાબર મિત્રો. તો આવી રીતના આપણી આ બેરિશ કેન્ડલ બને છે, બરાબર. તો એ તમને એકદમ સરખી રીતના સમજાઈ ગયું છે, બરાબર મિત્રો. તો આવી રીતના આપણી બેરિશ કેન્ડલ બને છે. તો હવે મિત્રો હું તમને એક વાત કરી દઉં, બરાબર, કે જે આપણી કેન્ડલ રહી ને બરાબર ત્યાંથી ઉપરથી ઓપન થઈ નીચે આવી, બરાબર, અને ત્યાંથી જો આપણા ખરીદવાવાળા એક્ટિવેટ થઈ જશે ને તો આપણને એક કેન્ડલમાં વીક જોવા મળશે, બરાબર. તો આ રીતના આપણી બેરિશ કેન્ડલ બને છે. તો સાથે સાથે એ પણ આપણે લખી લેવી કે અહીંથી કેન્ડલ ઓપન થઈ, બરાબર મિત્રો, અહીંથી ઓપન થઈ અને અહીંયા નીચે આવીને ક્લોઝ થઈ ગઈ, બરાબર. આ ક્લોઝ અને આ કેન્ડલે હાઈ માર્યો અને આ એનો લો, બરાબર. તો આ રીતના આપણી બેરિશ કેન્ડલ કામ કરે છે, બરાબર. અને સાથે હું તમને આ મેં પીપીટી બનાવ્યું છે એમાં પણ હું તમને દેખાડી દઉં, બરાબર, કે આપણી આ પાંચ કેન્ડલો છે, બરાબર. આ પાંચ કેન્ડલો ઉપરની જે બુલિશ કેન્ડલ રહીને એનો મેં વિડીયો બનાવી ચૂક્યો છે. તો હવે આપણે આ બેરિશ કેન્ડલ રહીને રેડ કલરની એના વિશે આપણે જાણવાનું છે, બરાબર મિત્રો. તો હવે સૌપ્રથમ આપણે પેલી કેન્ડલ જોશું ને, બરાબર, તો આ આપણી મારુબોઝુ કેન્ડલ કહેવામાં આવે છે, બરાબર, કે આમાં આપણને કોઈ ખરીદવા વાળા જોવા નથી મળતા, આમાં એકદમ એકદમ સેલિંગ જોવા મળે છે અને કે આપણને વીક જોવા નથી મળતી, બરાબર મિત્રો. એટલે આ આપણી મારુબોઝુ આ એક સ્ટ્રોંગ કેન્ડલ કહેવામાં આવે છે. ત્યાર પછી આપણી બીજી કેન્ડલ કઈ છે કે બીજી કેન્ડલ રહીને, બરાબર, કઈ રીતના આપણી બનશે કે અહીંયાથી આપણી કેન્ડલ ઓપન થઈ અને અહીંથી આપણને ખરીદવાવાળા જોવા મળ્યા, તો અહીંથી ઓપન થઈ અને કેન્ડલ ઉપર જશે, બરાબર, અને ત્યાંથી આપણને એક સ્ટ્રોંગ સેલિંગ જોવા મળી આ રીતની, બરાબર. તો અહીંથી ઉપર ગઈને, બરાબર મિત્રો, પણ ત્યાંથી નીચે આવશે ને તો અહીંયા આપણને વીક જોવા મળશે, બરાબર. અને ત્યાંથી પાછી કેન્ડલ નીચે આવશે અહીં લગી, અને અહીંયાથી પાછા આપણને ખરીદવાવાળા જો જોવા મળે ને તો આવી રીતના પાછી કેન્ડલ ઉપર જશે અને અહીંયા ક્લોઝ થઈ જશે, તો અહીંયા પણ આપણને વીક જોવા મળશે. તો એનો મતલબ શું થયો કે એનો મતલબ એ થયો કે ઉપર પણ ખરીદવાવાળા છે અને નીચે પણ ખરીદવાવાળા છે, પણ આમાં અને આપણા વેચવાવાળાના દબદબો વધારે છે, એટલે આપણે આને એક સ્ટ્રોંગ કહી શકીએ. ત્યાર પછીની આપણી કેન્ડલ કઈ આવશે? ત્યાર પછી જો આ કેન્ડલ આવશે આ રીતની, બરાબર, કે સાઠ રૂપિયાથી આપણો ભાવ ઓપન થયો, બરાબર, અને સાઠથી ક્યાં લગી ગયો? સો રૂપિયા લગી. તો અહીંથી આપણે કેન્ડલ ઓપન થઈ અને અહીંયા સો રૂપિયા લગી ગયો અને ત્યાંથી આપણને સ્ટ્રોંગ સેલિંગ જોવા મળી, બરાબર, કે અહીં લગી. જો અહીંથી પાછો કેન્ડલ આપણી ઓપન થઈને અહીં લગી ભાવ ગયો અને પાછી નીચે ભાવ આવશે ને તો આપણને એટલામાં એક વીક જોવા મળશે, બરાબર. અને ત્યાંથી પાછી આપણી કેન્ડલ આવી રીતના સ્ટ્રોંગ સેલિંગ આવશે ને, બરાબર મિત્રો, તો ત્યાંથી આપણી કેન્ડલ નીચે આવશે, બરાબર. અને પાછા અહીંથી આપણા ખરીદવાવાળા જો અહીંથી એક્ટિવેટ થાય ને, બરાબર, તો પાછી આપણને અહીંયા એક વીક જોવા મળશે, બરાબર. તો આ અહીંયા આપણને એક વીક જોવા મળે છે. તો એનો મતલબ શું થયો, બરાબર, કે અહીંયા પણ ખરીદવાવાળા છે અને અહીંયા પણ ખરીદવાવાળા છે. એ રીતના અહીંયા પણ ખરીદવાવાળા છે અને અહીંયા પણ ખરીદવાવાળા છે, બરાબર? તો આમાં ખરીદવાવાળા અને વેચવાવાળા એક સરખા થઈ જાય છે, એટલા માટે આને ઇનડિસિઝન કેન્ડલ કહેવામાં આવે છે. જેમ કે મેં આગલા વિડીયો અપલોડ કરી નાખ્યો છે અને આ કેન્ડલનું નામ શું છે? સ્પિનિંગ બોટમ અથવા સ્પિનિંગ ટોપ, બરાબર મિત્રો? તો આપણે આને સ્પિનિંગ બોટમ અથવા સ્પિનિંગ ટોપ કહીએ છીએ. હવે આની પછીની કેન્ડલ કઈ છે કે આની પછીની કેન્ડલ જે આપણી રહીને, બરાબર, આ રીતની જોવા મળે છે, બરાબર? તો અહીંયા કઈ રીતના આપણે કેન્ડલ જોશું, બરાબર? કે એંસી રૂપિયાથી આપણી કેન્ડલ ઓપન થઈ અને લો માર્યો જીરો લગી, બરાબર? તો અહીંથી આપણી કેન્ડલ ઓપન થઈ અને અહીંથી નીચે આવી, બરાબર? અને પાછા એકદમ આપણા અહીંથી ખરીદવાવાળા એક્ટિવેટ થઈ ગયા, બરાબર? ખરીદવાવાળા એક્ટિવેટ થઈ ગયા ને, બરાબર? અને અહીંથી કેન્ડલ આપણી એકદમ ઉપર ગઈ, બરાબર? તો આ કેન્ડલની પણ મેં વાત કરેલી છે, બરાબર? આ થોડીક આપણે વીક કેન્ડલ કહીએ કે કારણ કે આને ખરીદવાવાળા અહીં લગી જ છે, બરાબર? સોરી, વેચવાવાળા આટલામાં જ છે અને ખરીદવાવાળા એના કરતાં વધારે છે. તો આ એક, બરાબર, અહીંયા બધા આપણા ખરીદવાવાળા જોવા મળે છે. તો આને આપણે સ્ટ્રોંગ નહીં કહીએ કે આ એક નોર્મલ કેન્ડલ, થોડીક જે મારું બોજું કેન્ડલ રહીને એના કરતાં થોડીક નબળી કેન્ડલ આપણે કહીએ કે, બરાબર? એ જ રીતના અને આનો પણ મેં વિડીયો વિગતવાર બનાવેલો છે, તમે મારી યુટ્યુબ ચેનલ ઉપર જરૂર એક વખત ચેકઆઉટ કરો, જેથી કરીને તમને એકદમ ક્લિયર સમજાઈ જશે, બરાબર મિત્રો? હવે આની પછીની જે કેન્ડલ રહીને, બરાબર મિત્રો, એ કઈ છે કે આ વીસ રૂપિયાથી ઓપન થઈ, વીસ વીસ રૂપિયાથી ઓપન થઈ અને હાઈ માર્યો સો રૂપિયાનો, બરાબર? તો અહીંથી ઓપન થઈ અને અહીં લગી કેન્ડલ ગઈ ને ત્યાંથી આપણા સેલર્સ એકદમ એક્ટિવેટ થઈ ગયા અને સોથી નીચે લઈને આવ્યા, બરાબર? તો અહીંથી ઉપર જશે ને પછી નીચે આવશે ને એટલે અહીંયા આપણને એક વીક જોવા મળશે, બરાબર? અને ત્યાંથી પાછી કેન્ડલ અહીંયા આવીને ક્લોઝ થઈ ગઈ, બરાબર? તો આટલામાં આપણને બોડી જોવા મળશે અને આટલામાં વીક જોવા મળશે. તો એનો મતલબ શું થયો, બરાબર? કે આ એક આમાં ખરીદવાવાળા તો આટલામાં જ હતા, બરાબર? ખાલી આ વીક રહીને એટલામાં જ આપણને જોવા મળે છે, પણ વેચવા વાળા આખી કેન્ડલમાં જોવા મળે છે, બરાબર મિત્રો? તો આપણે આ એક સ્ટ્રોંગ કેન્ડલ કહીએ કે તો આ રીતના આપણી આ કેન્ડલનું કામ કરે છે. અને ઉમ્મીદ છે મિત્રો કે તમને એકદમ સિમ્પલ અને સરળ ભાષામાં આ વિડીયો સમજાઈ ગયો છે, બરાબર છે? અને ન સમજાણો હોય ને તો તમે એકથી બે વખત આ વિડીયો ચેકઆઉટ કરી શકો છો. એકથી બે વખત તમે આ વિડીયો જરૂર જોશો, જેથી કરીને તમારું એકદમ બેસિક નોલેજ ક્લિયર થઈ જશે, બરાબર? અને સાથે સાથે મિત્રો, હું અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર આપણે ગુજરાતીમાં સરળ ભાષામાં સ્ટોક માર્કેટ વિશે વિડીયો બનાવું છું. જો આ વિડીયોમાં તમને કાંઈ પણ નવું જાણવા કે શીખવા મળે ને તો લાઈક જરૂર કરજો, આ વિડીયોને શેર કરો તમારા એવા મિત્રોને જેને સ્ટોક માર્કેટમાં શીખવાની રુચિ હોય છે, અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરો, બરાબર? કારણ કે આપણે છે ને આ ચેનલને ગુજરાતની નંબર વન ચેનલ બનાવવાની છે. તો ફરીથી મળશું એક નવા વિડીયોમાં નવી જાણકારી સાથે, ત્યાં સુધી thank you.